નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના bhandariya ગામ પાસે જુગાર રમતા પાંચ શખ્સને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે ત્રણ શખ્સ ફરાર થઈ ગયા હતા. lcb પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે bhandariya ગામ પાસે જાગનાથ રોડ પર આવેલ નહેરામાં જુગાર રમતા Bhavnagar ના પાંચ શખ્સને ઝડપી લીધા હતા, જ્યારે પોલીસને જોઈને ત્રણ શખ્સ ફરાર થઈ ગયા હતા. lcb પોલીસે જુગારનું સાહિત્ય અને રૂપિયા એક લાખ તોતેર હજાર રોકડા કબજે કરી તમામ વિરુદ્ધ vartej_police મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો.